નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News YouTube ચેનલમાં. આ વિડીયોમાં આપણે આગામી 2 દિવસમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. સાથે જ 2 દિવસ ઘરમાંથી બહાર નીકળો તો રેનકોટ લઈને નીકળજો. સાથે જ કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ થશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. સમગ્ર ગુજરાતમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે અને ઘણા બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ પણ વરસી રહ્યો છે. આ વર્ષ ચોમાસું ભલે મોડું આવ્યું, પરંતુ હાલની પરિસ્થિતિ જોતાં લાગી રહ્યું છે કે વરસાદનું જોર વધવાનું છે. ત્યારે આ બધા વચ્ચે હવે આગામી 2 દિવસમાં વરસાદને લઈને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે. અંબાલાલે ગુજરાતમાં આગામી 2 દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર અરબી સમુદ્ર અને ઓરિસ્સામાં સિસ્ટમ બનતા દેશ સહિત રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં 30 જૂનથી 1 જુલાઈ વચ્ચે મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના જામનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું કે અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. 2થી 5 જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત 5થી 12 જુલાઈ વચ્ચે દેશ સહિત રાજ્યના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા વર્તાઈ રહી છે. આ સમય દરમિયાન દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે વરસાદની પગલે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂરની સ્થિતિ ઊભી થવાની શક્યતા છે. આજે 29મી જૂનના રોજ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દ્વારકામાં અતિભારે અને ગાજવીજ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આણંદ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, કચ્છમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.